કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે બે નિર્દોષ આદિવાસી યુવકોની જે હત્યાના મામલે આજે કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે મુલાકાત કરી છે, ત્યારે આપણી સાથે ગુજરાત વિધાનસભાના પૂર્વ વિપક્ષના નેતા સુખરામભાઈ રાઠવા છે, એમની સાથે વાત કરીશું. સુખરામભાઈ, આજે મુલાકાત કરી છે, કોંગ્રેસ શું કહે છે આ બાબતે? કોંગ્રેસને આગળ શું કહેવું છે? કારણ કે ભાજપ કહે છે કે આ મુદ્દે રાજનીતિ ના થવી જોઈએ.
એક તો પેલી સફાઈ કરી લઉં, કોંગ્રેસ આમાં કોઈ રાજનીતિ કરવા માંગતી નથી. અમારા સન્માનીય સભ્યોશ્રીઓ આદિવાસી વિસ્તારની સમસ્યાઓ અને તેનો ઉકેલ, આદિવાસી વિસ્તારને આગળ કેમ લઈ જવું એનું એક અમારી ચિંતન શિબિર હતી અને ચિંતન શિબિરમાંથી જેમને ખબર પડી કે અહીંયા આવી ઘટના બની છે, એટલે સામાજિક રીતે આદિવાસીપણાના હિસાબે અહીંયા મળવા આવ્યા છે. ચૈતરભાઈએ જ્યારે શોકાંજલીનો પ્રોગ્રામ રાખ્યો તે દિવસે પણ અમે અહીંયા આવવા માંગતા હતા. મેં કીધું કે હું કંઈ રેલીમાં જતો નથી, હું સામાજિક માણસ છું, સમાજની સાથે સંકળાયેલો માણસ છું, મારે એમના ઘરે જવું છે, પણ પોલીસે મને આવવા દીધો નહીં. મને અહીંયા રાજકારણ કરવું ગમતું નથી. અમારો આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજના નામ પર ઘણા બધા રાજકીય નેતાઓ રોટલા શેકવાનો ધંધો કરતા હોય છે, મને ફાવતું નથી. સત્ય હકીકત જે હોય એને બહાર આપણે લાવવી જોઈએ. મારી માંગણી છે કે આ જે બે ખૂન થયા, કોણે કર્યા, શા માટે કર્યા, એ તપાસનો વિષય છે. સરકારને આદિવાસીઓ પ્રત્યે લાગણી હશે તો ચોક્કસ એની તપાસ થવી જોઈએ. અમારા પૂર્વ બે આદિવાસી નેતાઓ જે વાત કરી છે, સીબીઆઈ મારફતે તપાસ થવી જોઈએ, સત્ય બહાર લાવવું જોઈએ. પણ જ્યાં જ્યાં જે ઘટના બને છે એમાં મોટે ભાગે આદિવાસીઓ જ ઘટનાનો ભોગ બનતા હોય છે. ત્યારે આદિવાસી આદિવાસી ગુજરાતનો હોય, મધ્યપ્રદેશનો, રાજસ્થાનનો હોય, પોતે આ રાજમાં અસલામતી ભર્યું જીવન જીવી રહ્યો છે એમ કહેવાય તો ખોટું નહીં. અમારી માંગણી છે બિન રાજકીય રીતે આ ઘટનાની તપાસ થવી જોઈએ, સારા અધિકારી મારફતે થવી જોઈએ અને એમના કુટુંબમાં જુવાન છોકરાઓ ગયા છે, એમણે અહીંયા આ કેવડિયાની જે ટેરિટરી વિસ્તાર છે એ વિસ્તારમાં નોકરી મળી જોઈએ. એક કુટુંબમાંથી એક જણને નોકરી મળે તો એમના કુટુંબનું ભરણ પોષણ થાય એવી અમારી પણ લાગણી છે. દાદાએ પણ વાત કરી છે, હું પણ એ વાતને દોહરાવું છું કે એ બંને કુટુંબવાળાને નોકરી મળે અને એમનું ભરણ પોષણ થાય એવી આશા રાખું છું. હું આ બંને જે કુટુંબના માણસો પર આપત્તિ આવી પડી છે એને મારી દિલસોજીનો સંદેશો પાઠવું છું અને જ્યારે પણ આ પ્રકરણમાં જરૂર પડે ત્યારે સુખરામ રાઠવા, પ્રફુલભાઈ, આ બધા જ અમે આ એની સાથે છે. અમે રાજકીય આનો લાભ લેવાનો પ્રયત્ન નહીં કરીએ એની હું ખાતરી આપું છું.
તો આ હતા કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા. તેમણે જણાવ્યું હતું કે આ બાબતે અમે રાજનીતિ નથી કરતા, પરંતુ સમગ્ર ઘટના બાબતે નિષ્પક્ષ તપાસ થાય અને જે પરિવાર છે પરિવારને નોકરી આપવામાં આવે તેવી પણ તેમની માંગ છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.